હાલો, જેના ફૂટી ગયા એ બારે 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 કાઢો તા. જેના ફૂટ્યા એને બારે કાઢો. એ તમે એ બારે કાઢો, ઓછો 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 બારે કાઢો. જેના જેના ફૂટી ગયા એને બારે કાઢો. જેના ફૂટા ફૂટી ગયા છે એ બારે નીકળી જાય. હલો હલો, ફટાફટ ફટાફટ.
એ બારે
હલો, જલ્દી જલ્દી, બારે બારે બારે. જેનો ફૂટી ગયો એ બારે, જેનો ફૂટી ગયો બારે. જલ્દી જલ્દી જલ્દી, એ ફટાફટ.
એટલે ગ્રાઉન્ડ ના
હલો, બારે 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 નીકળી ગયો એ બારે. જલ્દી જલ્દી જલ્દી. એ અથર્વ, અથર્વ પાછળ, અથર્વ પાછળ. એ અથર્વ ભાગ્યો. હવે જોરદાર તાળીઓ તો વગાડો. ફોડો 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 જલ્દી.
ફૂટી ગયા, ફૂટી ગયા ત્રણ.
હા, ત્રણ. હવે એકબીજાનું ફોડો. પહેલો નંબર કોણ આવે જોઈએ ને, પહેલો, બીજો, ત્રીજો. જલ્દી ફોડો ફોડો. હાલો, જલ્દી જલ્દી. હવે એમ એક એક ની લારે નહીં, જેનો મજા આવે એ ફોડો. હા એમ. એ જલ્દી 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 જલ્દી.
ખરેખર હાથ પાછળ બાંધો.
હા.
હા, અરે હાથ ખુલ્લા ને એટલે ધક્કા દે એકબીજા.
જલ્દી જલ્દી, ટાઈમ ઓછું છે. ફટાફટ, હાથ નથી અડાડવાનું, ડાયરેક્ટ ફોડવાનું છે.
નિલેશભાઈ.
જાઓ તમે નજીક જતા રહો કાનજીભાઈ, કે નજીકથી જાઓ, દૂર નથી જવાનું.